આ બાજુ રાજા પણ પોતાના હસ્તિનાપુર પહોંચ્યા અને પોતાનો જે મુગટ હતો એ કાઢી અને મૂક્યો છે. હવે જેવો મુગટ મૂક્યો ને એમાં પેલું બધું સ્મૃતિ થયું, અરે રે, મારાથી આટલો મોટો અપરાધ, હું કોનું સંતાન છું, મારે એ તો વિચારવું જોઈએ. આ હાથ છે એ આ બ્રાહ્મણોની પૂજા કરવા માટે હોય, અમારે ક્ષત્રિયોએ બ્રાહ્મણોની સેવા કરવી જોઈએ, એના બદલે મેં બ્રાહ્મણોનો અપરાધ કર્યો. ખૂબ દુઃખી થાય પરીક્ષિત રાજા. એટલી વારમાં પેલા શિષ્યો આવે અને કહે કે મહારાજ, શિષ્યોને જોઈ પરીક્ષિત રાજા ખૂબ રાજી થયા. આ હા હા હા, આ ઋષિકુમારો બ્રાહ્મણોના સંતાન મારા રાજ્યમાં સામેથી ક્યાંથી? ખૂબ રાજી થયા. બ્રાહ્મણોનું, એ ઋષિકુમારોનું સન્માન કર્યું, સ્વાગત કર્યું. એવું કહેવાય, હું હંમેશા કહું કે જે દિવસે કોઈ સંત, સાધુ, બ્રાહ્મણ, ગાય તમારા ઘરે સામેથી આવે ત્યારે સમજવાનું હવે આપણા આવતા દિવસો છે. કહ્યું, કહો ઋષિકુમારો, કેમ આવવાનું થયું? બોલે, મહારાજ શ્રી, તમને આવો શાપ આપવામાં આવ્યો છે. હવે આવો શાપ આપવાનો આપવામાં આવ્યો છે આવું સાંભળી અને રાજા દુઃખી નથી થયો, રાજા ખૂબ ખુશ થયો કે વાહ, બ્રાહ્મણોએ મારી પર બહુ મોટી કૃપા કરી. હું હું એ એ વિચારમાં હું હું સૂઈ ન શકત કે આ પાપ હું ક્યારે ભોગવીશ, એના બદલે આ બ્રાહ્મણે મારી પર કૃપા કરી, મને શાપ આપી દીધો કે આજથી સાત દિવસ. એનો મતલબ એવો કે આ દુનિયામાં સૌથી વધારે ભાગ્યશાળી હું છું, કારણ કે મને એકને જ ખબર છે મારું મૃત્યુ ક્યારે છે. આ દુનિયામાં કોઈને નથી ખબર કે મૃત્યુ ક્યારે આવે છે ને ક્યારે જાય છે. કલાકમાં હશું નહીં હોય એ કોને ખબર? હું સૌથી ભાગ્યશાળી છું. આજથી સાતમા દિવસે મારું મૃત્યુ થશે, એનો મતલબ કે મારી પાસે સાત દિવસ તો ચોક્કસ છે. સાત દિવસમાં થાય એટલું સત્કર્મ કરવું, ભગવાનને ભજવા. પરીક્ષિત રાજાને જન્મજય જન્મેજય આદિ ચાર સંતાનો છે. જન્મેજયને ગાદી પર બેસાડી અને પોતે ગંગા કિનારે આવી જાય. જ્યાં સુધી રાજ કરવાનું હતું ત્યાં સુધી કર્યું, જ્યાં સુધી નિર્ણયો કરવાના હતા, જ્યાં સુધી સેવા કરવાની હતી પરમાર્થની, ત્યાં સુધી પરમાર્થનું કર્યું. હવે સમય આવ્યો પોતાના માટે. રાજા હોય કે રંક હોય, હંમેશા કહ્યા કરું કે એક સમય થાય ને એટલે ચાવીનો જોડો દીકરાની વહુને એ ઝોંટી લઈને એ પેલા આપી દેવો.
હા, કારણ કે આ આ માયા મુકાતી નથી. પોતાનાથી ખાટલામાં જાતે બેસી પણ નથી શકાતું, પણ ચાવીનો જોડો જોડે ને જોડે. અમુક વર્ષ થાય ત્યારે એ માથાકૂટ આપી દેવી. આને માથાકૂટ જ કહેવાય. એ ચાવીનો જે જોડો છે ને શું છે? માથાકૂટ. એ આપી દેવી. ક્યારે? અમુક સમયે, શરૂઆતમાં પણ નહીં. એ એક એક બીજ વાવી અને એ ઝાડ થોડું ફલીભૂત થાય ત્યારે સોંપી દેવું, નહીતર એ ઝાડ પાછું ફળે નહીં. પરીક્ષિત રાજા કહે કે રાજાનું આજ તો કર્મ છે, થાતી એટલું પરમાર્થ કર્યું. અરે આપણામાં અને અન્યમાં એક રાજા કે રંકમાં ફરક પણ શું હોય? રાજા મરે તો એ બળીને રાખ જ થાય, અને કોઈ કોઈ ગામનો નાનો માણસ મરે તોય બળીને રાખ થાય. કદાચ ગામનો અથવા બહુ બહુ સમૃદ્ધવાન વ્યક્તિ હશે, બહુ રૂપિયાવાળો માણસ હશે, તો એ ચંદનના લાકડે બળશે, પણ એ બળવાનો તો શરીર જ છે, છેલ્લે રાખ જ થવાની છે.